શ્રાદ્ધ પક્ષ, જેને શ્રાદ્ધ મહાલય પણ કહેવામાં આવે છે, પ્રાચીન કાળથી જેવી રીતે હિન્દુ સનાતન ધર્મમાં પરમાત્માનું મહત્વ છે, તેવી જ રીતે એકે એક આત્માનું મહત્વ છે. શ્રાદ્ધ પક્ષ શું છે અને શ્રાદ્ધનો મહિમા શું છે, એવું કહેવાય છે, જેની અનેક અનેક કથાઓ છે. પણ એક કથામાં એવું કહ્યું છે કે સ્વયં યમરાજા પિતૃઓના આત્માને પિતૃલોકમાં એવો આદેશ આપે છે કે તમે 16 દિવસ સુધી તમારા કુટુંબીજનોને ત્યાં, તમારા પરિવારજનોને ત્યાં કે જ્યાં તમારું પૃથ્વી પર મન ચાહે ત્યાં શ્રાદ્ધનું ભોજન ગ્રહણ કરી તૃપ્ત થવા માટે જઈ શકો. આવો એક સૂક્ષ્મ આદેશ આપેલો છે. બહુ બધા લોકો એક વાતથી પણ અંજાન છે. જેવી રીતે આપણે કહીએ છીએ, સ્વર્ગ અને નર્કની વાત કરીએ છીએ, તો સ્વર્ગ દેવતા ઇન્દ્રના હાથમાં છે, પરંતુ નર્ક યમરાજના હાથમાં છે. બહુ જ ઓછા લોકો એવું જાણે છે કે પિતૃલોક નામનું લોક પણ છે, જે આપણા ચંદ્રલોકની ઉપર છે. આ ચંદ્ર છે ને આકાશમાં દેખાય, એની ઉપર એનું સ્થાન કયું છે ધર્મ ગ્રંથોમાં. એ પિતૃલોકમાં આત્માઓ વસે છે. સ્વર્ગ નર્કની પ્રાપ્તિ કરાવ્યા બાદ દરેક આત્માને પિતૃલોકમાં મુકાય છે. ક્યાં સુધી? તો કે ફરી જન્મ લેવાનો એનો વારો ના આવે ત્યાં સુધી. આ એક ક્રમ બનેલો છે, સૃષ્ટિનું સંચાલન માટે આ બધી વ્યવસ્થા છે. હવે આ જે આત્મા છે તેને શ્રાદ્ધ પર્વમાં પોતાના પરિવારમાં, પોતાના કુટુંબીજનોને ત્યાં, પોતાના નિવાસસ્થાને શ્રાદ્ધનું ભોજન ગ્રહણ કરવા જવાની છૂટ છે. દરેક પિતૃઓ પોતપોતાની તિથિએ આવે છે. શ્રાદ્ધ પક્ષમાં એકબીજાની સાથે આવે, એકલા આવે, કોઈ પણ રીતે પોતાની જે અતૃપ્તિ રહી ગઈ છે તેને પૂર્ણ કરવા આ સૂક્ષ્મ ભોજન ગ્રહણ કરી તેઓ તૃપ્ત થાય છે અને પોતાના પરિવારજનોને આશીર્વાદ આપે છે. જે પિતૃઓ પોતાની તિથિઓએ ન આવી શક્યા હોય અથવા તો આવ્યા હોય છતાં પણ તેઓ ફરી સર્વ પિતૃ અમાસે તમામ પિતૃઓ તૃપ્ત થવાની મનોકામનાથી દરેક પોતાના ઘરે નિવાસે દ્વારે આવે છે. આ શ્રાદ્ધનો એક મહિમા છે અને એને અનુસરી આપણા ધર્મગ્રંથોમાં, ગરુડ પુરાણ જેવા ગ્રંથોમાં વિશિષ્ટ માહિતી આપી છે કે તમારે શ્રાદ્ધ કરવું જોઈએ, જેથી પિતૃઓને તૃપ્તિ રહે, તૃપ્ત રહે એ આત્માની તડપ ઓછી થાય અને આપણને આશીર્વાદ મળે. બહુ રહસ્યમય આપણા જે ગ્રંથોમાં આ બધી વસ્તુ જણાવીને એનું કારણ છે ભારતીય સંસ્કૃતિ, જે દુનિયા છે ને તારીખથી ચાલે, અને ભારતીય સંસ્કૃતિ જે ધર્મ છે ને એ તિથિ ઉપર બધા વિધિ વિધાન, દરેક વાર તહેવારો બધું તિથિને લઈને. એટલે એવું કહે છે કે કોઈ પણ મનુષ્ય સદગત થાય ને તે દિવસે તિથિ જે હોય એ તિથિએ તેનું શ્રાદ્ધ કરાય. પિતૃપક્ષમાં જ્યારે તિથિ આવે ત્યારે. હવે પૂનમથી શરૂ કરી અને અમાસ સુધી 16 શ્રાદ્ધ કયા છે. બહુ ઘણી જગ્યાએ ભૂલ ભરેલું હોય છે અને 15 શ્રાદ્ધ ગણવામાં આવે છે, એકમથી શરૂ કરી અમાસ સુધી. પરંતુ શાસ્ત્રો જે સાચી માહિતી છે એ 16 શ્રાદ્ધની છે. એટલે પૂનમથી શરૂ કરવાનું અને અમાસ સુધી. કોઈ પણ વ્યક્તિ આ પૃથ્વી ઉપર જીવતો હોય ને, જ્યારે તેનું દેહાંત થાય ને, તો પૂનમથી અમાસની વચ્ચેની જ તિથિ આવે. કોઈ પણ એક તિથિ હોય, એટલે બધી તિથિને આવરી લેવા માટે કોઈનું સદગત, કોઈ વ્યક્તિ સદગત પૂનમે થઈ હોય તો તેનું શ્રાદ્ધ પૂર્ણિમાથી શરૂ થાય અને પછી એકમથી શ્રાદ્ધ મહિનો આપણે ગણીએ છીએ, એ મહિનો આખો પક્ષ શરૂ થાય. એટલે પૂર્ણિમાથી આપણે શરૂ કરવાનું છે અને અમાસ સુધી, એટલે કોઈ પણ વ્યક્તિ રહી ના જાય એ માટે પૂનમથી શરૂ કરી અને અમાસ સુધી શ્રાદ્ધ કરાય છે. પિતૃપક્ષ અને શ્રાદ્ધ, આ બંને વસ્તુ, શ્રાદ્ધ પક્ષ કહો કે પિતૃપક્ષ કહો, બંને એક જ વાત છે. અને જે શ્રાદ્ધની આપણે વાત કરીએ છીએ કે આ 16 શ્રાદ્ધ છે, તેમાં આપણે શ્રાદ્ધની ઉજવણી કરવાની છે. શ્રાદ્ધ નિમિત્તે એવું કહેવાય કે શ્રાદ્ધ કરવાનું છે, તેના નિમિત્તે આપણે ઘરમાં ભોજન બનાવવાનું છે, બ્રાહ્મણોને ભોજન આપવાનું છે, ગાયને, શ્વાનને, કાગડાને, પક્ષીઓને, ગરીબોને, આ બધાને આપણે ભોજન કરાવીને શ્રાદ્ધ મનાવીએ છીએ. આ 16 16 દિવસ જે આપણે ઉજવણી કરીએ છીએ ને, એને પિતૃ પક્ષ કહેવાય, શ્રાદ્ધ પક્ષ કહેવાય. એ આખા એ 16 દિવસ એને શ્રાદ્ધ પક્ષ કે પિતૃપક્ષ કહેવાય છે. જી, હવે જો શ્રાદ્ધ એવું કહે છે કે ભાઈ ઉંમર વશ કોઈનો સમય પાન પાકી ગયું અને પડી ગયું ને દેહાંત થઈ ગયું, તેમનું શ્રાદ્ધ અલગ હોય ને અકસ્માતથી કોઈનું દેહાંત થયું હોય તેનું શ્રાદ્ધ અલગ હોય, એવી વિધિ વિધાનની વાત આવે છે. એટલે કોઈ પણ વ્યક્તિને જ્યારે આપણે અકાળે આકસ્મિક અકસ્માતથી ડેથ થાય તો એવું કહેવાય કે ભાઈ 2 વર્ષ બાદ ત્રીજા વર્ષે એને પિતૃઓના પિંડમાં ભેળવાય, એની એક વિધિ હોય છે. એ વિધિ થઈ જાય ત્યારબાદ તેમનું શ્રાદ્ધ શરૂ થાય. અન્ય 2 વર્ષમાં આપણે તેમના નિમિત્તે દાન પુણ્ય કરી શકીએ, પણ તેમનું શ્રાદ્ધ કરાતું નથી. શ્રાદ્ધ ત્યારબાદ જ થાય છે કે જ્યારે તેમને તેમનું પિંડ પિતૃઓના પિંડમાં ભેળવી દેવાય. એટલે એવું કહે કે પિતૃઓમાં તે ભેળવાઈ ગયા ત્યારબાદ તેમનું શ્રાદ્ધ થતું હોય છે, જે તે તિથિએ અથવા તો અમાવસ્યાએ અથવા શ્રાદ્ધમાં અન્ય એવા દિવસો આવે છે ત્યારે આપણે તેમનું શ્રાદ્ધ કરી શકીએ છીએ. પણ આટલું ધ્યાન રાખો કે આકસ્મિક ડેથ થયું હોય ને એમનું શ્રાદ્ધ તો અવશ્ય થવું જોઈએ. આ બિલકુલ ભૂલવાની બાબત નથી, કારણ કે ઘણીવાર એવું બને છે આકસ્મિક ડેથ થયું હોય, નાની ઉંમરે ડેથ થયું હોય અને લોકો એ વસ્તુને ભૂલી જાય છે અને ઉંમરલાયક લોકોનું ઘરમાં શ્રાદ્ધ થતું હોય, દાદાનું, કોઈના પિતાનું, કોઈ વડીલોનું, તો તેમનું જ કરે જાય છે. પણ આ નાના હોય છે એટલે ઘણા ત્યાં એવી માન્યતા હોય કે ભાઈ નાનાઓનું શ્રાદ્ધ ના થાય, મોટાઓનું થાય. આ ગેરમાન્યતા છે, અવશ્ય કરવું જોઈએ, આ બિલકુલ ધ્યાન રાખો. વિધિ એક જ હોય છે શ્રાદ્ધની, પણ કરવું આમનું અવશ્ય જરૂરી બને આકસ્મિક ડેથમાં. હવે જો બહુ ક્લિયર ને બહુ સાચી વસ્તુની આ સમજ છે. સવાલ જ્યારે બહુ સારા હોય એટલે જાણવા વાળા હોય કે મય આ રિયાલિટી શું સાચું છે, કે વ્યક્તિ એવું કહે છે, ઘણી જગ્યાએ આપણને એવું સાંભળવા મળે છે કે ભાઈ કોઈનું દેહાંત થાય ને આત્મા તરત જ જન્મ લઈ લે છે, આવું કહેવામાં આવે છે. આવું દર વખતે બને તે જરૂરી નથી. કેટલી બધી એ પોકળ પંડિતો ઘણીવાર આવી વાતો કરે છે અને બહુ મોટા ધર્મના જ્ઞાતા હોય એવી રીતે જણાવે છે કે કંઈ વિચારવાનું નહીં, આત્મા તરત જ ખોડિયું બદલી લે. આવું કશું હોતું નથી. જો આવું હોત તો આ પિતૃલોકનું નિર્માણ ન કર્યું હોત. ભગવાન શિવના આદેશથી પિતૃલોકનું નિર્માણ થયું, યમ રાજા તેને સંભાળે છે. અને બહુ બધા આપણા સાહિત્યોમાં, ધર્મગ્રંથોમાં દાખલા છે, પિતૃલોકની સફરો લોકો કરીને આવે છે એના દાખલા છે. એ બધી વાત બહુ અલગ છે. અહીંયા આપણે ટૂંકી વાત કરીએ કે ઘણીવાર આપણને મનમાં એવું થાય કે આપણે શ્રાદ્ધ કરીએ પણ એમનો જન્મ થઈ ચૂક્યો હોય તો શું તેમનું શ્રાદ્ધ થાય કે ન થાય? એટલે જ આજે પિંડમાં ભેળવી દેવામાં આવે છે ને, નિમિત્ત કોઈનું પણ હોય પણ આવે છે રહી ગયેલા તમામ પિતૃઓ. જેટલા પિતૃઓએ જન્મ લેવાનો બાકી છે ને એ બધા આવી જાય. આવી ભારતીય સનાતન ધર્મ જેવી વિધિ દુનિયાના કોઈ ધર્મમાં નથી. એટલે એમ કહું છું કે જે પિતૃઓના પિંડમાં જ્યારે આત્માને ભેળવી દેવાય પછી એકને બોલાવો ને સબ આવે, એટલે એવું છે. હવે કોઈનો આત્મા માનો કે જન્મ લઈ ચૂક્યો છે તો અન્ય પિતૃઓ જે રહી ગયા છે એ આવે છે. પછી કોઈ નામની, સ્થાનની, કોઈની વેલ્યુ નથી રહેતી. પિતૃઓ એટલે સદગતો બધા એક બની જાય છે. એટલે આપણે એવું વિચારવાનું નથી કે જન્મ લઈ લીધો છે કે જન્મ નથી લીધો. તમારે તમારા પિતૃઓ તૃપ્ત થાય એ કામનાથી કરવાનું. તમને જે પિતૃનું નામ સંબોધન કે તમે જેને માની અને કરો કે ભાઈ દાદાનું, પરદાદાનું, પિતાનું, અન્યનું, કોઈનું પણ એકનું કરો ને બધા તૃપ્ત થાય. એટલે જન્મ લઈ લે કે ના લીધો એ તમારે જોવાની જરૂરિયાત નથી. એટલે આ એક જ પિંડ છે, એને પોષિત કરવાનું છે અને એને તૃપ્ત કરવાનું છે. હવે કોઈ પણ સદગત હોય તેમનું શ્રાદ્ધ આપણે હંમેશા પહેલા તો એટલું ધ્યાન રાખો કે કરવાનું અનિવાર્ય છે. દેવલોક પામે કોઈ પણ, ત્યારબાદ તેમના અન્ય વિધિ વિધાન થઈ જાય, ત્યારબાદ ઘણી જગ્યાએ વર્ષે સરાવવાનું હોય છે, ઘણી જગ્યાએ 2 વર્ષે સરાવવાનું. આ વિધિ પતી જાય ત્યારબાદ બ્રાહ્મણ દેવતાને બોલાવી અને એ સદગતને જ્યારે ફરી શ્રાદ્ધ મહિનો ને એમની તિથિ આવે ત્યારે પિતૃઓમાં ભેળવી દેવાય છે. ત્યારથી તેમનું પહેલું શ્રાદ્ધ શરૂ કરાય. એટલે એવું કહેવાય કે દેહાંતના 2 વર્ષ બાદ ત્રીજું શ્રાદ્ધ આવે ત્યારથી સદગતનું શ્રાદ્ધ શરૂ થાય છે. ક્યારે શ્રાદ્ધ કરાય? તો કે જે કોઈ પણ આત્મા જે દિવસે દેવલોક પામ્યા હોય મનુષ્ય અવતારમાંથી, તે તિથિ જે હોય, કોઈ એકમે, બીજે, ત્રીજે, ચોથે, પૂનમે, અમાસે, ક્યારે પણ એ તિથિ શ્રાદ્ધ પક્ષમાં જ્યારે આવે એ દિવસે એમનું શ્રાદ્ધ થાય. આવી રીતે શ્રાદ્ધ કરવું જોઈએ આટલા વર્ષ બાદ, અને જે તે તિથિએ સદગત થયા હોય તે તિથિએ શ્રાદ્ધ કરવું જોઈએ. જો કોઈ પણ ભૂલચૂકથી રહી જાય તો આપણે તેમનું શ્રાદ્ધ આપણે અમાસે કરી શકીએ, જેને શાસ્ત્રથી સ્વીકૃત છે અને તેને સર્વ પિતૃ અમાસ કહી છે. એવું ચોક્કસ છે કે પિતૃઓ પોતપોતાની તિથિએ તો આવે છે. ઘણા પિતૃઓ, બહુ બધા લોકોના અનુભવ છે, મારો વિષય છે એટલે મારી જોડે લોકોએ આવીને વાત કરી છે એટલે મને અનુભવ છે કે અનેકના પિતૃઓ રોજ વાલ કરવા આવે છે.
રોજ એને આશા હોય છે કંઈનું કંઈ મારે નિમિત્તે મારા સંતાનો કરે છે, એ તૃપ્ત થાય છે, જોઈને આનંદ કરે છે, એના માટે પણ આવે છે. તિથિએ તો અચૂક આપણે તેમને ભોજન કે પ્રસાદ ધરાવીએ છીએ, પણ આ શ્રાદ્ધ પર્વમાં પૂરા દિવસો આવે છે આશીર્વાદ મેળવવા. ઘણીવાર એવું કહેવાય ને કે છૂટ મળેલી છે આ 16 દિવસની, એટલે તિથિએ જ જવું જરૂરી નહીં, રોજ આવવાની છૂટ છે. એમ 16મા દિવસે સર્વ પિતૃ અમાસે તો તમામ પિતૃ એ પૃથ્વી ઉપર આવે જ છે. બહુ બધા લોકો એવા પૃથ્વી પર થઈ ચૂક્યા છે કે જેની અનુભૂતિ કરી શકે છે. આત્માની અનુભૂતિ કરવી કંઈ બહુ મોટી વાત નથી. એવું કહેવાય છે કે જે જે એવો સમય હોય ને એ પ્રમાણે આ આકાશ છે ને કે આ વાતાવરણ છે ને એમાં એવા કણ હોય, એ મહેસૂસ કરવાની અલગ અલગ લોકોની તાકાત અને તાસીર હોય. જેવી રીતે ગણેશ પર્વ છે ને તો ગણેશજીના એવા એવા તરંગો, એવા કણો એ ચાલે છે. એવું પિતૃ સમય આવે ત્યારે એ ચાલે, નવરાત્રિ આવે ત્યારે એ ચાલે, અને જ્યારે દિવાળી આવે ત્યારે દેવી લક્ષ્મી, સરસ્વતી અને કાલીના એ કૃપા ચાલે. એ દરેકનું અલગ અલગ આભા મંડળ બનતું હોય છે આ જ પૃથ્વીમાં. એટલે ચોક્કસ એવું કહેવાય કે આપણે આ 16 દિવસમાં પિતૃ આવે છે, પોતપોતાની તિથિએ તો કરવું જ જોઈએ, પણ અમાસે પણ અવશ્ય કરવું જોઈએ.